નમસ્કાર તાલીમાર્થી બહેનો, દ્વિતીય વર્ષના તાલીમાર્થી બહેનોનું આજે આપણે કોર્સ 1 બની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેમાં સ્વાગત કરું છું. કોર્સ 1 બનું નામ છે સ્વની સમજ અને શૈક્ષણિક દ્રષ્ટિબિંદુનો વિકાસ. અહીંયા એકમ એ રીતે ફાળવણી કરેલી નથી વિષય વસ્તુની, પણ વિભાગ ફાળવેલા છે. એમાં પહેલો વિભાગ છે જર્નલ રાઇટિંગ, જેમાં પ્રસ્તાવના, હેતુઓ, જર્નલ શું છે, જર્નલ શા માટે રાખવી, જર્નલના ભાગો, જર્નલ લેખન માટે જરૂરી બાબતો અને જર્નલ લેખન માટે નમૂનારૂપ પ્રશ્નાવલી અને સ્વાધ્યાય, એ રીતના મુદ્દા આપવામાં આવેલા છે. બ વિભાગ છે જેમાં રાઇટિંગ ટાસ્ક, એમાં પ્રસ્તાવના, હેતુઓ, રાઇટિંગ ટાસ્કની પ્રવૃત્તિઓ અને સ્વાધ્યાય. વિભાગ 2 કાર્યશાળાઓ, સેમિનાર પણ કહેવામાં આવે છે. એમાં પણ પ્રસ્તાવના છે, હેતુઓ છે, કાર્યશાળાની વિગતો છે, સેશન વાઇઝ કાર્યશાળાની રૂપરેખા, નમૂનારૂપ સેમિનારની વિગતો અને સ્વાધ્યાય, આ રીતે. અને પરિશિષ્ટ 1 અને 2, જેમાં તાલીમાર્થી સ્વમૂલ્યાંકન, ચેકલિસ્ટ અને પારિભાષિક શબ્દોની સરળ સમજૂતી, આ રીતના મુદ્દાની ફાળવણી કરેલી છે. હવે જર્નલ રાઇટિંગ શું છે એની આપણે શરૂઆત કરીએ. પ્રશિક્ષણાર્થીઓ પોતાના જીવનની પરિસ્થિતિઓ પ્રત્યે વધુ સજાગ બને, જવાબદારી લેતા થાય તેમજ વ્યક્તિગત વિકાસ દ્વારા સ્વ અધ્યયન કરતા થાય. તમે પેપરનું ટાઇટલ પણ જોજો, સ્વ વિકાસ એ શબ્દ વાપરેલો છે, એટલે પોતાનો જાતે જ વિકાસ કરવાનો છે, કોઈ ભણાવે નહીં. પ્રશિક્ષણાર્થીઓમાં પોતાના ક્ષમતાની વિકાસ અર્થે અસરકારક પ્રત્યાયન કૌશલ્ય, સકારાત્મક દૃષ્ટિકોણ તેમજ સંવેદનશીલ સામાજિક સંબંધોનો વિકાસ થાય તે માટે જર્નલ રાઇટિંગ ખૂબ જ જરૂરી છે. એટલે જર્નલ રાઇટિંગની અહીંયા અગત્યતા પણ શરૂ થાય છે કે જર્નલ રાઇટિંગ પ્રશિક્ષણાર્થીઓ માટે શા માટે છે. અહીંયા સ્વ વિકાસ અને દ્રષ્ટિબિંદુનો વિકાસ, જે તમે આપણે યુનિટનું ટાઇટલ આપણે જોયું, સ્વની સમજ અને શૈક્ષણિક દ્રષ્ટિબિંદુનો વિકાસ, અહીંયા વિષય જ એ છે કે વિદ્યાર્થીએ પોતે પોતાનો જાતે જ વિકાસ કરતો થાય અને એના મુદ્દા પણ એ રીતે ફાળવણી કરવામાં આવેલી છે. સંવેદનશીલ સામાજિક સંબંધોનો વિકાસ થાય તે માટે જર્નલ રાઇટિંગ ખૂબ જ જરૂરી છે. અહીંયા જે બે હેતુ આપવામાં આવ્યા છે, તો જર્નલ રાઇટિંગના બે હેતુઓ જણાવો એ એક વાક્યના પ્રશ્નમાં પૂછાય છે, એટલે આ અહીંયાથી જ તમારો પ્રશ્નની શરૂઆત થાય છે. તો પ્રશિક્ષણાર્થી જર્નલ રાઇટિંગ શું છે અને શા માટે છે તેનાથી માહિતગાર થાય. આ જે મુદ્દો સમજવાનો, અહીંયા જે વિભાગ આપેલો છે જર્નલ રાઇટિંગ, એ તમારા માટે સમજવો જરૂરી છે. જર્નલ લેખનના ભાગો તેમજ જરૂરી બાબતોથી વાકેફ થાય. જર્નલ લેખન શું છે અને એ જર્નલ લેખનમાં કયા કયા ભાગ છે એનાથી તમે પરિચિત બનો. હવે જર્નલ શું છે? જર્નલ તમારા વિચારો, તમારા વિચારો, અનુભવો, અવલોકનોનો એક લેખિત દસ્તાવેજ છે અને તમે દૈનિક કાર્યની નોંધ તમારી જર્નલમાં કરી શકો છો અથવા માત્ર તમને જે જરૂરી લાગે તે લખી શકો છો. અહીંયા જર્નલ જે છે, જર્નલ એટલે કોઈ એવો ભારેખમ શબ્દ નથી. તમે જર્નલ શબ્દ છે વિજ્ઞાનની અંદર પણ સાંભળ્યો હશે, પણ એ જર્નલમાં શું છે, ચોક્કસ પ્રયોગ આપેલા હોય, એની સામે આકૃતિ દોરવાની, અવલોકનો આપેલા હોય, પ્રયોગ કરીને અવલોકન લખવાના. આ જર્નલ જે છે એમાં તો એવું કોઈ ચોક્કસ માળખું નથી. તમારે તમારા પોતાના વિચારો, અનુભવો અને અવલોકનો, તમારા જીવનમાં ભૂતકાળમાં જે બધી વિગતો બનેલી છે, જે તમને વિચાર આવ્યા છે, જે તમે જીવનમાં અનુભવ્યું છે, જે કંઈ જોયું છે અને એ બધી જ બાબતોને લેખિત સ્વરૂપે નોંધ કરવી, દૈનિક કાર્યની નોંધ કરવી એ તમારી જર્નલ છે. એમાં કોઈ બંધન નથી. તમારે શું લખવું, શું ના લખવું એ તમારા ઉપર ડિપેન્ડ છે. અહીંયા હું જે પેરેગ્રાફ વાંચી રહી છું, મતલબ કે અહીંયા જે પેરેગ્રાફ આપવામાં આવ્યો છે એ જર્નલ લેખન નથી એવું કહેવાનું છે. અહીંયા તમને પેરેગ્રાફ વાંચું છું એ એમ નહીં સમજતા કે જર્નલ લેખન છે. તમારા જીવનમાં અનુભવવામાં આવેલા પ્રસંગોને કોઈક વિષય, તારણ કે વાક્યમાં તમારા વિચારો સાથે બરાબર 3 પાનામાં ભરો, 1-2 નંબરની પેન્સિલ વાપરો અને લીટીઓની અંદર તેમજ ચોક્કસ રીતે લખવા માટે કહેવામાં આવે છે. આ લખાણ જર્નલ નથી. અહીંયા શબ્દ ખાસ જોજો. આ જે આખો પેરેગ્રાફ આપ્યો છે અહીંથી શરૂઆત કરીને, એટલે તમને એવું કહેવામાં આવે કે તમે ઘણી વખત પ્રોજેક્ટ પેપરમાં લખો છો, તો તમે સ્પષ્ટ સૂચના પ્રોજેક્ટ પેપરમાં લખો, પાછું પેન્સિલનો ઉપયોગ કરો, રંગીન સ્કેચ પેનનો ઉપયોગ કરો, એવું કોઈ જ કહેવામાં આવતું નથી. એ જર્નલ લેખન નથી. જર્નલ માટે કોઈ નિયમ, કંઈ સાચું કે ખોટું નથી. મૂળભૂત રીતે તમારી જર્નલ તમારા માટે છે. તમારી જર્નલના ભાગો તમે વહેંચી શકો છો કે ગમે ત્યારે માણી શકો. ખરેખર જર્નલ શું છે અહીંથી શરૂઆત થાય છે. જર્નલ માટે કોઈ નિયમ, કોઈ સાચું કે ખોટું, તમે આ લખ્યું હતું એ બરાબર નથી, આવું તમારે નહોતું લખવું, એવું કોઈ જ આમાં નિયમ છે નહીં. મૂળભૂત રીતે તમારે જર્નલ તમારા માટે છે. તમારી જર્નલના ભાગો તમે વહેંચી શકો છો. તમારી ઉપર તમે બિલકુલ સ્વતંત્ર છો. ગમે ત્યારે તમે માણી શકો છો. તેથી તમે તેના ઇન્ચાર્જ છો. તમે જે કંઈ લખ્યું છે એ કોઈ ચોક્કસ માળખામાં પહેલાં પ્રસ્તાવના જ હોવી જોઈએ, પછી વિષય વસ્તુ જ હોવી જોઈએ, સાર જ હોવો જોઈએ, એવું કોઈ જ આની અંદર બંધન નથી. તમારી જર્નલ એ મુક્ત જગ્યા છે જ્યાં તમે તમારી જાતને સંપૂર્ણપણે વ્યક્ત કરી શકો છો. તમને જે કંઈ તમારી જાતે જે લખવું હોય, તમારા જે અનુભવ લખવા હોય, સારા લખો, ખરાબ લખો, તમને જે કંઈ અનુભવ્યું છે, જે અવલોકન કર્યું છે, જે વિચારો છે એ બધું તમે લખી શકો છો. મોટે ભાગે તમને તમારી જર્નલ રાખવા માટે કોઈ મુદ્દાની કે એસાઇનમેન્ટની જરૂર હોતી નથી.
તમારા રોજિંદા જીવનમાં તમારો સમય પસાર કરવાની ખાસ જગ્યાઓ, દિવસમાં તમે કોઈ જગ્યાએ પસાર કરતા હોય, કોઈ બેનપણી સાથે બેસતા હોય, ટીવી જો જે કંઈ કરતા હોય, તમારી સાથે સમય ગાળતા લોકો, તમારા મનમાં કોઈ વિચાર, આ બધી જ સામગ્રી સંપૂર્ણ માટે જર્નલ માટેની છે. હવે જર્નલ લેખ માટેની સામગ્રી જણાવો. અહીંયા એસાઇનમેન્ટની જરૂર નથી. રોજિંદા જીવનમાં તમારો સમય પસાર કરવાની કોઈ ખાસ જગ્યા છે, તમારો સમય, તમે કોઈ જે વ્યક્તિ સાથે સમય પસાર કરતા હો એ લોકો વિશે વાત કરો, તમારા મનના કોઈ વિચાર કરો, આ બધી સામગ્રી સંપૂર્ણપણે જર્નલ માટેની છે. જર્નલ હવે શા માટે રાખવી જોઈએ, આ અગત્યનો પ્રશ્ન છે. આ જો તમે જોશો તો બ વિભાગના પેજીસ પણ ખૂબ ઓછા છે, મુદ્દા પણ ખૂબ જ ઓછા છે. એમાં અગત્યનો પ્રશ્ન છે, જર્નલ શા માટે રાખવી જોઈએ અથવા જર્નલ લેખનનું મહત્ત્વ જણાવો, એ લોંગ ક્વેશ્ચનમાં પૂછાય છે. પહેલું, તમારી જાત જે છે એને વ્યક્ત કરવા માટે. અહીંયા તમારે તમારી જાતને, તમારા વિચારો, તમારા અવલોકનો, તમારા અનુભવો લખવાનો છે. એટલે પહેલો મુદ્દો છે તમારી જાતને વ્યક્ત કરવા માટે. તમારી જાતને શ્રેષ્ઠ રીતે વ્યક્ત કરવા માટે જર્નલ ઉપયોગી થઈ શકે છે. તમારે માટે મહત્ત્વનું જે કંઈ હોય તેને તમે સંક્ષિપ્તમાં રજૂ કરી શકો છો. તમારી ગુપ્ત લાગણીઓ, ધારણાઓ જે રોજિંદા જીવનમાં વ્યક્ત નથી થતી તેને તમારે લખાણમાં રજૂ કરી શકો છો. આપણને ઘણા બધા વિચાર આવતા હોય, આપણે ઘણી બધી આપણામાં લાગણી હોય, કંઈક કહેવું છે, પણ આપણને બધી જગ્યાએ તક મળતી નથી. ક્લાસરૂમમાં કહેવાની તક નથી મળતી, સમાજમાં કહેવાની તક નથી મળતી, કુટુંબમાં કહેવાની તક મળતી નથી. છતાં તમારા મનની અંદર લાગણી છે, વિચાર છે, તો તમે એને ગુપ્ત રીતે તમે લખાણની અંદર ઢાળી શકો છો. એટલે તમારી જાતને વ્યક્ત કરવા માટે. બીજો જે મુદ્દો છે તમારી યાદોને જાળવવા માટે. આપણે આમ ભૂલી જઈએ છીએ, ગઈકાલનું ભૂલી, તમને એમ પૂછવામાં આવે કે આજે સોમવાર છે, ગયા સોમવારે તમે શું ખાધું હતું, શું કર્યું હતું, બધું ભૂલી જવાય છે. સમયાંતરે આપણે કેટલું ઝડપથી ભૂલી જઈએ છીએ. હાલ પૂરતું એક અઠવાડિયા પહેલાંના દિવસની અને આજના દિવસની વિગત યાદ કરવાનો પ્રયાસ તમે કરો. તમે પ્રયત્ન કરો કે ગયા સોમવારે, એના આગલા સોમવારે શું કર્યું હતું. તમે બીજા કોઈ દિવસ કરતાં આજના દિવસ વિશે વધારે પ્રમાણમાં લખી શકશો. આજનું લખવું હોય તો આજના દિવસમાં હું સાંજે લખવા બેસું તો આજે સવારથી સાંજ સુધીમાં મેં જે કંઈ મને વિચાર આવ્યો, જે કંઈ મેં કર્યું છે, જે કંઈ અનુભવ્યું છે, હું લખી શકું છું. તમે ગઈકાલ વિશે લખવા માટે પ્રયત્ન કરશો તો તમે બે પાના કરતાં વધુ ભરી શકશો. ગઈકાલના આગલા દિવસ પર જવા માટે તમારી યાદશક્તિ કદાચ ઓછી હશે. અને આપણે સતત આપણા પોતાના જીવનને ટુકડાઓમાં ગુમાવી રહ્યા છીએ. તેમને રાખવા માટેનો એક માર્ગ જર્નલ છે. આપણે બધું કેટલું બધું જીવનમાં તમે કેટલા વર્ષના, 20 વર્ષના થયા હોય ત્યાં સુધીમાં તમે કેટલું બધું જીવનમાં અનુભવ્યું હશે, કેટલું બધું અવલોકન કર્યું હશે, કેટલું બધા વિચારો આવ્યો હશે, કેટલી બધી તમારા જીવનમાં લાગણીઓ જે છે મનની અંદર વિચાર સ્વરૂપે આવી હશે. પણ આપણે પછી પાછા એને કોઈ લખવાનું, એને કોઈ સ્વરૂપ આપવાનું મળે નહીં, કોઈ તક ના મળે, એ પાછી ભૂલાતી જાય છે. પણ જર્નલ એવી વસ્તુ છે કે તમે જે કંઈ થયું છે એ તમે લખવા માંડો તો તમારી યાદો જે છે ફરી વર્ષો પછી તમારે એને માણવું હોય તો તમે તમારી જાતને માણી શકો છો, તમારી યાદોની જાળવણી કરી શકો છો. તમારું લેખન સુધારવા માટે સામાન્ય રીતે તમે જેમ વધુ લખો તેમ વધારે સારા લેખક બની શકો છો. નિયમિત લેખન જે છે એ કરવાથી સરળ રીતે લખી શકાય છે અને તે તમને તમારા પોતાના અવાજને લેખન સ્વરૂપે ઢાળવામાં મદદ કરે છે. તમારી જર્નલ પણ સર્જનાત્મક લેખન માટે જરૂરી વિચારો અને સામગ્રી એકત્રિત કરવા માટેનું એક સ્થળ છે. એટલે જર્નલ જે છે એના કારણે તમારું લેખન પણ સુધરી શકે છે. તમારી સૂઝને સતેજ કરવા માટે જેમ જેમ તમે લખતા, કેમ કે બંધન નથી એટલે મુક્તપણે લખવાનો એક આનંદ અનેરો હોય છે. તમને એક નિબંધ લખવામાં આપવામાં આવે કે ભાઈ તમારા પ્રિય શિક્ષક વિશે લખો અથવા તમારા પ્રિય નેતા વિશે, તો તમે બંધનમાં આવી જશો કે તમે એનાથી બહાર કશું લખી શકશો નહીં. નેતા એટલે નેતાની આજુબાજુનું તમારું એના વિશેનું લખવું પડે, શાળા હોય તો શાળા વિશે જ લખવું પડે. જ્યારે જર્નલ જે છે એમાં તમે મુક્ત રીતે જરૂરી વિચારો, સામગ્રી એકત્રિત, તમારે જે લખવું એ તમે લખી શકો છો. તમારી સૂઝને સતેજ કરવા માટે તમારા અનુભવ વિશે વધુ સારા નિરીક્ષક બની શકો છો. આપણે આપણી જાતનું જે છે, તમારા અંદર જે અનુભવેલું છે, બીજી કોઈ વ્યક્તિ તમે એનું મૂલ્યાંકન ના કરી શકે, તમે પોતે જ તમારી જાતનું મૂલ્યાંકન કરી શકો. આપણે જ્યારે કંઈક લખવા જઈ રહ્યા છીએ ત્યારે આપણે એક અલગ પ્રકારનું ધ્યાન રાખીએ છીએ. જર્નલ રાખવાથી તમે તમારા દૈનિક જીવનની વિગતોને ધ્યાનમાં લેવાની આદત રાખતા થઈ જશો. પરિણામે તમે વધારે સમૃદ્ધ અને જટિલ વિશ્વમાં જોવા મળતા અવલોકનોને તમારી સૂઝથી જોતા થશો. જેમ જેમ તમે લખતા જશો એમ એમ તમારું પોતાનું જાતને વ્યક્ત કરવાની તમારી આત્મસૂઝ જે છે એનો વિકાસ થતો જશે. એક પહેલા દિવસે જે લખ્યું એના કરતાં બીજે દિવસે વધુ સારું લખી શકશો, ત્રીજે દિવસે એનાથી પણ વધુ સારી લખી શકીશો. અને આ જે કંઈ તમારી પાસેનું જે ભંડોળ છે એ ભંડોળને તમે સારી રીતે તમારી સૂઝથી એનો ઉપયોગ કરતા થઈ શકશો. તમારી જાતને મનોરંજન કરવા માટે ક્યારેક આપણને આપણા ભૂતકાળનું આપણે 10 વર્ષના હોય લખ્યું હોય અને પછી અત્યારે એને આપણે માણીએ તો કે હું ત્યારે નાની હતી ત્યારે કેવું વિચારતી હતી, કેવું કેવું મારા મનની અંદર વિચાર આવતા હતા, મને કેવો કેવો અનુભવ થયા હતા, તમને આમ આનંદ આવશે. એટલે જનરલ છે તમારી જાતને મનોરંજન કરાવવા માટે લેખન એક પડકાર છે, એક સાહસ છે અને તમે તમારા દિવસ દરમિયાન જે અનુભવો થયા છે, અનુભવ દ્વારા ઉત્પન્ન થયેલી ઉત્તેજના છે, વિવિધ લાગણીઓ છે વગેરેની લખાણમાં આવરી શકો છો અને જે ભવિષ્યમાં તમને કે વાચકને અલગ પ્રકારનો રોમાંચ કે મનોરંજન પૂરું પાડી શકે છે. જર્નલથી તમે વાંચો ત્યારે તમને તો આનંદ આવે જ છે, તમે જ્યારે બીજાને વાંચવા આપો છો ત્યારે એને પણ મજા આવે છે. મેં ગયા વર્ષે તાલીમાર્થી બહેનોને લખવા આપેલું કે તમારા જીવનના યાદગાર જે પ્રસંગોમાં છે એમાં કોઈ સારો પ્રસંગ, તમને નરસો પ્રસંગ, દુઃખદ પ્રસંગ, કોઈ રમૂજ આનંદવાળો પ્રસંગ, અને એ જ્યારે હું વાંચતી હતી ત્યારે મને તાલીમાર્થી વિશે વધુ જાણવા મળ્યું કે એને એમાં કેવી કેવી લાગણીઓ છે. બહુ જ મજા આવી હતી. એ મને જ્યારે આખો એ પ્રોજેક્ટ છે, તમારે પણ એ પ્રોજેક્ટ બનાવવાનો છે અને તમે પણ એ લખજો, હું તમને આપી દઈશ કે આ પ્રોજેક્ટમાં તમારે શું કરવાનું છે.
તમારી જાતને સાથ આપવા માટે તમે લખો છો ત્યાં સુધી તમે તમારી જાતને એકલા પડતા નથી. ઘણી વખત આપણે એકલા હોય તો આપણે કહીએ છીએ પુસ્તક આપણો પ્રિય મિત્ર છે, તો તમે તમારી જાતને પણ મદદ કરો છો. લખો છો ત્યારે તમને એકલાપણું લાગતું નથી. લેખન કાર્ય તમારી જાત સાથેનો સંવાદ છે. તમારી કલ્પનામાં કોઈ પાત્રનું નિર્માણ પણ તમે કરી શકો છો. આ ઘણા બધા કાવ્યો લખી શકે છે, જોડકણા લખી શકે છે, જોક્સ લખી શકે છે. તો એ શું છે? એ પોતે પોતાની જાતને વ્યક્ત કરે છે, કંઈક નવું સર્જન કરી શકે, તમારી સર્જનાત્મક શક્તિનો પણ વિકાસ થાય છે. અન્ય લોકોને સ્પર્શવા માટે તમે લખેલું છે, બીજા વાંચે છે ત્યારે તમારા લાગણીઓને પણ એ સ્પર્શી શકે છે તમારા લખાણ દ્વારા. તમારા લખાણને અન્ય વ્યક્તિ પાસેથી પસાર થવા દેશો તો તેઓને તમારી લાગણીઓ, અનુભવો કે વિચારોને સ્પર્શ મળશે અને સંભવતઃ વિચારને પણ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. મેં ગયા વખતે તમે ઓળખતા હશો ફાલ્ગુનીનો, મને હજી એ આમ ઘણા ઘણાને આમ ના જોઉં છું ને ત્યારે મને એનું લખાણ યાદ આવી જાય છે. તે એણે એના પોતાના દાદા માટે એટલી બધી લાગણી હોય છે. જ્યારે એના દાદા મૃત્યુ પામ્યા હોય છે ત્યારે એને ખૂબ જ દુઃખ થયું છે અને એ પ્રસંગ એણે એના દુઃખદ પ્રસંગની અંદર પ્રોજેક્ટમાં લખ્યો હતો. જ્યારે મેં વાંચ્યું ત્યારે મને આમ ફાલ્ગુનીને જોઉં ત્યારે મને એમ થાય કે એને દાદા પ્રત્યે કેટલી બધી લાગણી છે. એ રીતે નીલેશ્વરીનો મેં ગઈ વખતનો જોયું હતું, તો એ લોકોના સ્કૂલનો જ થયેલો અનુભવ, પ્રવાસમાં થયેલો અનુભવ, જ્યાં સિંહ નીકળતા હતા, એ લોકો ટેન્ટમાં રોકાયા હતા અને અવાજ થતો ત્યારે એને કેટલો ડર લાગતો હતો, એ બધી વાત એણે રજૂ કરેલી. એટલે જેમ જેમ બીજા કોઈ તાલીમાર્થી બહેનો છે તો કોઈને પોતાના પપ્પા છે ભણવા માટે ઇન્સ્પિરેશન આપેલી હોય છે. એટલે જર્નલ લેખન લખવાથી ખૂબ જ ફાયદા થાય છે. તમે પોતે ને પોતે વાંચશો ત્યારે તમને પણ મજા આવશે. વર્ષો પછી પણ તમે જ્યારે જર્નલ વાંચો, એક જાતની આપણે દૈનિક, જેમ ગાંધીજી આત્મકથા લખતા હતા એમ એક જાતનું દૈનિક આત્મકથા એ સળંગ છે, જ્યારે દૈનિક છે તે ડે વાઇઝ છે કે તમે આજના આ તારીખે આ દિવસે તમે શું કર્યું હતું, શું અનુભવ્યું હતું અને વર્ષો પછી તમારી લાગણીઓમાં જે ચેન્જીસ આવે છે એ પણ તમે જર્નલ લેખન દ્વારા જાણી શકો છો. અહીંયા ડેલી લાઈફ છે એનું એક ચિત્ર આપેલું છે કે ગેટઅપ, કેટલા વાગે ઉઠો છો, શાવર, નાવાનું, dress, eat breakfast, bus to work, કામ કરવા માટે તમે બસ સ્ટોપ પર જાઓ છો, બિફોર વર્ક પહેલાં શું કરો છો, એક્સરસાઇઝ છે, કામ કરો, પછી તમારા જે તે સ્થળે નોકરી કરવા જાઓ છો ત્યાં તમે બધાની સાથે કેવી રીતે સમય પસાર કરો છો, ભોજન બપોરનું કરો છો, એ એક આખું ચાર્ટ સ્વરૂપે આપેલું છે. અહીંયા આપણે જર્નલ લેખનની વિગતો છે આટલે સુધી રાખીએ છીએ. હવે પછીના વિડીયોમાં મળીએ ત્યાં સુધી સર્વને નમસ્કાર. અહીંયા આટલું જે સમજ્યા છો એમાં જર્નલ શું છે, જર્નલના હેતુઓ અને જર્નલ લેખન માટેની જરૂરી બાબત, જર્નલ લેખનનું મહત્ત્વ, એ જે 7 મુદ્દા આપેલા છે ખૂબ જ અગત્યના પ્રશ્નો છે. હવે પછી મળીએ ત્યાં સુધી સર્વને નમસ્કાર.